માતા એ બધાને નવા વ્લોગમાં સ્વાગત છે. આપણે જો સુરત પહોંચી ગયા છીએ બસ ડેપોમાં. મામાને અંદર અહીંથી હાલીને જવાનું છે. આમ હાલતા છે, આમ જે આવે છે વાહે તો જાય હવે ફેરે. હા આવજો. તો હવે હાલતા થઈ આપણે જો તાર થઈ ગયા છીએ. મામાને અંદર જો આ બધા આમ અડધા તાર થાય છે, આમ માહાને અંદર જાય છે. હવે જવાનું છે ધાનમાં. સુરત આવી ગયા તો ધાનમાં જઈએ. હવે આપણે તો જમી લીધા છીએ. હવે મામાની આમ અંદર સુરતમાં ફેરવવા લઈ જાય છે. જોવા મામા આવી રીતનું કંઈક છે. અત્યારમાં તો બપોર થઈ ગયા છે, ટ્રાફિક ને એવું છે. મામા કેમ પર જવાનું છે?
હવે આરામ.
આરામ કરવા જવું છે. હમ તો આમ ફેરી આવી રીતથી કંઈક છે. હવે જાય છે મામા, હવે રસ્તા હોય એન પર લઈ જાય એન પર. આપણે જોવા શેરિયા હાલીને ચડાવ્યા છે.
હવે પૂરું થઈ ગયું બીજું હોય. થાકી ગયા, બહુ થાકી ગયા, એટલો ડિસ્કો કર્યો. મજા આવી ગઈ, મજા આવી ગઈ.
બહુ થાકી જાય એટલે દિવસ મજા આવી ગઈ એમ કે છે. હવે જવાનું છે આપણે, હાલીને જવાનું છે, કેમ કે આપણે એકેય પાસે ગાડીઓ નહીં આયા. આવ્યા હા બસમાં આવ્યા હા ને, હવે હાલીને જવાનું છે.
આપણી પોતે અમારી
પોલીસ સાઈડે જવાનું છે, પણ આમાં એટલા મંદી ટ્રાફિક છે તો પોલીસ સાઈડે હવે વટી જાય. હાલો ભાઈ, જો આપણે અત્યાર સુધી રેખડા ને ત્યારે આમ જો મામા એને કપડાં કાઢી નાખ્યા છે.
માટે
આ મામા રૂમે આવેલા છે. અહીંયા જો આ ભાઈ તો ગેમ રમવા મીડ્યા. તમારે ને બદલાવાના કપડાં?
હલો બદલાય, પગ દુખે બહુ અત્યારે.
પગ દુખે બસમાં હુતા તોય તે એમ નહીં થાકી જાય એમ.
અત્યારે અમે છે ને થાકી ગયા. સુઈ જવું છે બસ હવે. ચાર વાગ્યા લગી આરામ કરી લેવાનો છે. કેટલા
એ તો જોઈ છે ચાર વાગે. આપણે તો હવે ધ્યાન થાય એમ મામા જેન પર લીધા એન પર. મામાને તો કે સુરત ઘુમાવો પણ ઘુમાવતા નહીં, આપણને ઘુમાવે અહીંથી આમ.
વધારે કા
બસ કપડાં ને એવું બદલાવે છે. આપણે જો સુરતથી નીકળી ગયા છીએ. અમારા ભાઈ જો ગેમ રમવા મીડ્યા છે. આમાં નહીં ગાડીઓ ને એવું ટ્રાફિક ને એવું છે. મામાની હાથે પાણી ને એવું ભરવા ગયા છે. પાંચ જણા છે સોફામાં. આ નાસ્તો ને એવું પીડ્યું છે. ઓલા કાગળિયા પીડા છે. નાસ્તો અત્યારમાં કરી લીધો છે. એટલે પાણી ભરવા ગયેલા છે. હવે આપણે જવાનું છે ઘેરે. ઘેરે જઈ. જય માતા બધાને ગુડ મોર્નિંગ. આપણે તો સુરતથી વી આવ્યા છીએ. આમ હંધે હુતા છે, અત્યારે કામ કરે. માસી એ ઊભા છે. અમારી બેન આમ પીસી કરે છે. તો કેમ કે હાલે કાંઈ ભલો ઉતરવાનો ટાઈમ નહોતો, મોડું થઈ ગયું ને ઊંઘે આવતી એટલે હુતા છે. આ એને હંધે કામ કરે છે. મામાને ફોન વાગે છે. હવે મામા હજી હુતા છે. જાગે એટલે હજુ આમ અમારી બેન હજી પીસી કરીને એટલે આવે. કારુના હુતા હે. એ માસી ઊભા જ છે. આપણે હવે ચા બા નાસ્તો વાસ્તો કરી લઈએ. આપણે તો નાસ્તો કરી લીધો છે. માસી નાસ્તો કરે છે. આમ અમારી બેન ને હંધાઈ તાર થઈ ગયા છે. મામા એ ઊભા થઈ ગયા છે. તો હજી આંખમાં ઊંઘ ભરી છે. થાકી ગયા કે હવે આરામ કરવાની છે કે?
આપણે હવે ભાગવાન છે. મામા માસીને કે આવજો હવે, આટો મારો કેદી આવશે?
હજી તો લગ્ન જ નહીં ખૂટતા.
હા, હજી આપણે પાછું આવવાનું થાય બે ત્રણ દીમાં પાછું. આ કેટલી તારીખ?
સા સા પાંચ.
હા, ચાર પાંચ દીમાં પાછું હજી લગ્ન છે, પાછા આવીશું. આપણે હવે ઘેર જવાનું છે. આપણે તો ઘેર પહોંચી જશે. ના મિલન ને એવું હાલે છે, કેમ કે ના કોબુ ને એવું ભીડવા આવ્યા છે ને મમ્મી જો રોટલા કરવા માંડ્યા છે, શાકના રોટલા ને. મારા બેન આવતા બેસી જાય. સામાન ખોળશે, સંભાળો. કેટલો સામાન લાવ્યા ઠેલ્યું જો, નાન ખટાશ ને એવું બેનની જો નાન ખટાશ આપણે લેવા જા, બેન નતા લેવા જા.
રખોડું આ બારી પેકી.
જો જો આમ નાન ખટાશ. હાલો હંધાય નાન ખટાશ ખાવા. અમારા હાર્દિકભાઈ ને ખાવાનો શોખ શોખ છે.
હાલ પાંચસો ટકાનું કે
ને આમાં સામાન છે લુગડા.
મમ્મી હાટુ હાડી લેવી.
જો હાડી લાવી એમ કે મમ્મી હાટું કઈ છે આઠસો રૂપિયાની બા લાવ્યા.
આઠસો રૂપિયાની આઠ.
ગોઠશે કે નહીં ગોઠે? જો હે
એ નીકળી જ છે નવી વાહ.
નવી નીકળી જો. હે મમ્મી ગોઠશે કે હાડી? નહીં ગોઠે મમ્મી, નહીં ગોઠે દસ પેલા.
તમાશી છે.
જો આમ આપણે કેટલા વાગી ગયા? દસ વાગી જશે. દસ વાગે નીકળ્યા હા આપણે નાસ્તો બાસ્તો કરી પછી આપણે અહીંયા સા પીડીએ, સા પીને જ પી નાહી ધોઈ નાખી ને એવું કંઈક કામ કરશું.
મામી ને હારી હે.
નાવાનું તો નહીં થાય લગભગ, કેમ કે મિલેર હાલે છે હવે, એના કામ હોય તો એટલે. આપણે જો નાઈ નાખાશે ને બેને જો જમવાનું આપી દીધું, કેમ કે મજૂર આવેલા હતા કોબુ ભીડવા આવેલા છે. આમ હતા નાઈ નહીં હાથ પગ ને એવું ધોવે છે. અહીંયા અમારે પાથરી દીધું, કોબુ ભીડાઈ ગયું છે.
કોબુ ભીડાઈ.
હવે અમારા શેરભાઈ તો આવવા હાટું, અમારા ભાઈ આ ભણવા વી જાય છે.
ના, ઓલું કોબુ દેખાડી હવે.
જાવ જાવ હમણાં. જો આમ બેને બેન ભાણામાં આપી દીધું. હે હું ખાવ હું ખાવ બોલો. આપણે નહીં હુવાનું નહીં, આપણે કારખાને જવાનું છે બે વાગે, હજી એક જ વાગ્યો છે. તમને દેખાડી દો, એક જ વાગ્યો છે. ના હાંધે આમ કામ કરતા હા. હવે આપણે દીકરી હમણાં રહી દેખાડવા. ના હાંધે કપડાને એવું બદલાવું પછી ને હાલો નાન ખટાય અમારે મોટ ભાઈ હાટું લાવવા ગઈ દી આવી. હાલો આપણે નાચતી આવી રીતે આપણું કંઈક કોબુ ભીડાનું છે. જવા હંધી રૂમમાં હંધી. હવે આની માથે ચડવાનું બે ત્રણ દી બે દી બેન રહ્યા એટલે કાલમાં તો સડી જાવું. આ આખો દી નાઇટમાં માથે. હવે આપણે હંધું શિફ્ટ કરવાનું છે. હવે હમણાં નહીં શું કાંઈ એટલે પછી કરાવી છે ઘર ટૂર. માથે જાય માથે જવામાં તડકો પડે છે એટલે કંઈક ઝૂંપડું બૂપડું હવે બનાવવું જોઈએ આપણે ધાબા માથે ચડી.
તડકો કેટલો પડે, આંખીને એવું કરતી જો એ દેખાતો થશે. આપણું થાબ હવે આપણે અરે આન વાત ધાબા ઉપર કાલમાં પમદીમાં આઈને ડુંગળીમાં પાણી વાળે તો ના કહેવાનું છે તે પાણી વાળે. અત્યારે બપોર થઈ ગયો છે, એને ભાગ્યા છે જમવા. આપણે તે હવે જમી કાઢવી, જમી તો લીધા જ છીએ આપણે, એ જમી લઈ. હવે આપણે જવાનું છે કારખાને. કારખાને બે દિન રજા રહી. અમારે બેન જો કૂતરાને ફેરવે છે ના. આપણે હવે કારખાને જઈ. જો કારખાને જા ઘરે વી આવ્યા છે. મમ્મી આજ ભેં દોઈ કે મમ્મી દોય ને અમારા હાર્દિકભાઈ આમ વાડીમાં પતંગ ચકાવે છે. કહું ભીડું ને આમ મમ્મીની જોતા હાય તો એ આજ રેતી સારતા હોલી છે. સળાઈ દી કે મમ્મી એની કોરી છે એ સારી. અમારે બેન બા હુતા હા કે ખાલી ફોન જ ઘુમડતા? હે બેન હુતા હા કે ને આપણે હવે ઘડીક ફોન ઘુમડશું કામી દે. હા રેતી સારતા.
કાંઈ હું તને તો રેતી સાતા જાય જાય અડધી ફેરો સાડી નહીં.
હા શાખેનું મેકું હે કાંઈ ખબર નહીં.
ખબર નહીં મેં
શાક મેકી દીધું. જો આ પેંડા કોણ દી ગયું?
પેંડા જોડા નાખી
નાન ખટા છે, મને એમ કે પેંડા કોક દી ગયું. હમણાં ગાડી લાવેલા છે ભાઈ, ભાઈ આવશે પેંડા દેવા. ને જો અમારા મમ્મી ના ખાટલો ઢાળીને બેઠા હે. અમારા ભાઈએ જો આમ પતંગ ચકાવી દીધી, એ આવી જશે ભણી. આપણે જો ભાઈ વાડીમાં પતંગ ચકાવતા હે કે વિયાવા છે. જો આદિભાઈ નાન ખટાઈ ખાધી ખાધી. અત્યારે વટા વટાણા હું આગળ દુકાને ગયો ને એ લાવ્યો છે ને એ ખાય છે.
ખાધી એક.
જો બે ભાઈ પૂરા કરી નાખ્યા છે. નાસ્તો કરતા હા, ભૂખ લાગી ગઈ હતી. આપણે ગાડી હોય તે ગાડી મારીને લઈ આવી. ભાઈ એ વીડિયો શું એ ઓલું નાખે છે વીડિયો. આ વીડિયો એ એને પછી આવશે, ભાઈનો એકલાનો આવશે એ વીડિયો. કેમ કે આ વીડિયો એ એડિટ કરવાનો બાકી છે. બે દી થઈને કંઈ એડિટિંગ નહીં થયું. એ ભાઈએ એડિટિંગ કરીને નાખેલો છે ઘરનો. કેવો લાગે એ કોમેન્ટમાં કહી દેજો. આન પછી કેમ કે ના સુરત જા તે રાતે કંઈ સુઈ જ જા સોફામાં. હવે હાંધે હાંધે નાઇટમાં હતા તે સુઈ જાય. આજ આખો દી બપોરે અગિયાર વાગે અહીંયા આવી જા ને નાયા ધોયા ત્યાં કારખાને જવાનો ટાઈમ થઈ ગયો છે. એટલે હમણાંથી આજ નવરાજ નહીં. આપણે હવે જમી કાઢીને સુઈ જવાનું છે. એનું શાક મમ્મી બનાવ્યું છે, ડુંગળી બટાટાનું શાક બનાવી નાખ્યું છે. બસ હવે રોટલાને એવું કરે છે મારી મમ્મી. આપણે હવે ઘડીક ફોન ઘુમડી. હાલો યુટ્યુબ ફેમિલી જમવા. જો આપણે જમવા બેસી જશે. જમવામાં છે એનું શાક છે બા, મને નહીં ટપો પડતો. ડુંગળીનું ને બટાટાનું છે, એ હવાનું છે, પાપડ છે, પપ્પા મરસા મોર છે. હાર્દિકભાઈને એ ખાટલે હુતા, એ કોઈ જમવા નહીં આવતા. આપણે જમી લઈએ. આપણે જો જમી લીધા છે. પણ હાર્દિકભાઈ જો આમ કૂતરાને બાંધે છે, મમ્મીની આમ હંજવેરું ને એવું કરે છે. વીડિયો પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલ નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતા, બાય.